આજના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ વ્યક્તિ બનાવવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે ચારિત્ર્ય ઘડતર ઉપર એક વિશિષ્ટ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સ્થિત ઓએસિસ સંસ્થા સાથે જોડાયેલી વડગામની દીકરી રિયા શાહ દ્વારા આ સુંદર પહેલ કરવામાં આવી હતી, જ્યાં શાળાના બાળકોને તેમના જીવનની સાચી દિશા બતાવવામાં આવી. આ સેમિનાર અંતર્ગત ઓએસિસ સંસ્થા દ્વારા સંચાલિત સામર્થ્ય પ્રોજેક્ટ હેઠળ યુવાધનમાં ચારિત્ર્ય ઘડતર માટે શિક્ષણના મહત્વ ઉપર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પાલનપુર ખાતે પ્રથમવાર આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શિક્ષણ, આરોગ્ય, માનસિકતા તેમજ સ્ત્રી સશક્તિકરણ જેવા પાયાના વિષયોની સમજ આપવામાં આવી. આજના ડિજિટલ યુગમાં જ્યાં યુવાધન ઇન્ટરનેટ અને મોબાઈલ પાછળ માનવ કલાકોનો વ્યય કરી રહ્યું છે, ત્યારે તેમનામાં છુપાયેલા ટેલેન્ટને બહાર લાવવાના ઉદ્દેશ્ય સાથે રિયા શાહે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સામર્થ્ય પ્રોજેક્ટ હેઠળ વીસ જેટલી સરકારી શાળાઓના છસોથી વધુ વિદ્યાર્થીઓએ નિબંધ હરીફાઈમાં ભાગ લીધો હતો અને ફાઇનલ રાઉન્ડમાં વિજેતા બનેલા એકસો તેર બાળકોને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે યુવાઓની માનસિક સમસ્યાઓ અને તેના ઉકેલની માહિતી આપતી બુકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. તો દર્શકો, વડગામની દીકરી રિયા શાહ દ્વારા કરવામાં આવેલી આ અભિનંદનીય પહેલ સાબિત કરે છે કે આજની યુવા પેઢી ભલે ડિજિટલ માધ્યમોથી ઘેરાયેલી હોય, પરંતુ જો તેને ચારિત્ર્ય નિર્માણનું યોગ્ય સિંચન મળે તો તે ભવિષ્યમાં સમાજ માટે એક અમૂલ્ય સંપત્તિ બની શકે છે. આ સેમિનારે બાળકોને તેમના છુપાયેલા સામર્થ્યને ઓળખવા અને વ્યર્થ સમયનો સદુપયોગ કરવા માટે પ્રેરણા આપી છે.
પ્રણામ, મારું નામ રિયા છે અને હું ઓએસિસ મૂવમેન્ટ કરીને એક સંસ્થાથી જોડાઈ છું. ઓએસિસ મૂવમેન્ટ એ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલનારી એક ચારિત્ર ઘડતર માટેની મુહિમ છે, જેનો બેઝ બરોડામાં છે, પણ આ વખતે અમે બનાસકાંઠામાં પહેલી વખત અમારો પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે. છેલ્લા બે મહિનામાં અમે ઓએસિસ મિસાલ કોમ્પિટિશન લોન્ચ કરી, જેમાં ટ્વેન્ટી ગવર્મેન્ટ સ્કૂલ્સ, છસો ને પચાસ બાળકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું. આ કોમ્પિટિશનના ત્રણ સ્ટેજીસ હતા. પહેલું એસે રાઇટિંગ, કે જેમાં બાળકો દેશ વિશે અને દેશના સોશિયલ ઇશ્યુઝ વિશે શું વિચારે છે એમાં એ લોકોએ પોતાનો વ્યક્તિગત નિબંધ લખ્યો. જે બાળકો એમાં પાસ થયા એવા ચારસો બાળકો બીજા રાઉન્ડ એટલે કે ગ્રુપ ડાયલોગમાં જોડાયા, જેમાં બાળકો કે દેશ આજે પણ કેમ ભ્રષ્ટાચારી છે, આજના યુવાએ પોતામાં શું બદલાવ લાવવો જોઈએ, આવા વિભિન્ન ટોપિક્સ ઉપર પહેલાં પોતાના વિચારોની રજૂઆત કરી. જેના પછી એમને એક સરપ્રાઇઝ રાઉન્ડ મળ્યો, જેમાં બાળકોએ બીજા એમના મિત્રોએ શું કીધું અને એમનામાંથી જ શું શીખ્યા એના વિશે શેર કર્યું. બસો જેટલા બાળકો આમાં પણ પાસ થયા અને છેલ્લા રાઉન્ડ એટલે કે ફિલ્ડ વર્કમાં એ લોકો આવ્યા, જેમાં બાળકોએ કરીબન આઠ કલાક માટે પોતાના ગામમાં, પોતાના જિલ્લામાં, પોતાના કમ્યુનિટીમાં જઈને પોતાના કહેલા ચેન્જીસ પર એકચ્યુઅલ એ વસ્તુને અમલ કરી. એ બધા જ બાળકોમાંથી આજે આપણા બનાસકાંઠા લેવલમાં એકસો ને તેર વિનર થયા છે, જે લોકોને વ્યક્તિ દીઠ આપણે દોઢ લાખ રૂપિયાની વર્થ ગિફ્ટ આપીએ છીએ, જેમાં ચારિત્ર ઘડતર અને જીવન શિક્ષાનો કોર્સ છે, મિલિટરી ટ્રેનિંગ છે અને હિમાલયા ટ્રેકિંગ છે. બનાસકાંઠાના પ્રિન્સિપલ્સ, ટ્રસ્ટીઝ, ગવર્મેન્ટ બધા જ જોડાયા છે અને અમારી અપીલ છે કે બધા જ નાગરિકો દેશના ચારિત્ર ઘડતરના કામ માટે સાથે જોડાય અને આપણે આગળ વધીએ. Thank you.